હાલો, ગુડ ઇવનિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. પાછળ છે ને ભાઈ કપડાં ઉકાયેલા છે, જરીક ઇગ્નોર મારજો. અને લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને પ્લસ કે પાછું ઓલું બગ જે આવતું હતું ને એવું થયું છે, એક બ્લોગમાં થયું છે, બીજા બ્લોગમાં આપણે નથી થયું. એક બ્લોગમાં થયું છે કે શો નહોતો કરતો, બરોબર છે. પાછો યુટ્યુબને મેલ કર્યો છે કે હવે આ ઘાણી કાઢવાનું રહેવા દેજો, બાકી જરી કંઈ મજા નહીં આવે. મેં કીધું બરોબર છે, એવું એક બ્લોગમાં થઈ ગયું છે. પણ હવે બધું તડકે મેકી દીધું છે, ટેન્શન લેવાનું. આપણે જઈએ છીએ અત્યારે ગામમાં, મારે છે આજે ગુરુવાર નકોડો, બરોબર છે. ગામમાં જવું છે પેંડા લેવા. પેંડાનું હું દૂધ બનાવી નાખીએ ને તો પીવાય બધું, પ્રવાહી પીવાય બધું, પણ ખવાય નહીં, કાંઈ ચાવવાનું નહીં, મીન્સ કે બરોબર. તો પેંડાને મિક્સરમાં પીલીને દૂધમાં મિક્સ કરીને પી જવાના, એટલે હું ભાઈરે રે પેટ, ભૂખ ન લાગે. તો રાજવીરને ફોન કર્યો છે, એ આવે ને એટલે પછી જાય ગામમાં. બીમાર આવી ગયો. ગામમાં આવ્યા છીએ, હવે પેંડા લેવા કયા લેવા એ વિચારું છું હું. પેલા મલાઈના લેવાના છે એટલે વ્હાઈટ જ હશે I think. રાતના થયા છે 6:30, ગામમાંથી આપણે આવી ગયા અને અત્યારે મમ્મી આવે છે ને બધું બનાવે છે નાસ્તો ને એવું. સેવડો બનાવ્યો, બીજું શું બનાવ્યું મમ્મી?
બનાવવાનું છે.
હું હવે રાંધવાનું? મારે તો ગુરુવાર. મને કોઈ કે કીધું ગુરુવાર બંધ કરી દે એમ. એ કે ખાતો નથી એટલે. સેવડો અહીંયા નવો બન્યો છે ને ખાવાનું મૂડ બહુ થાય પણ ખવાય નહીં, મારે ગુરુવાર છે નકોડો. બોલો, કાંઈ વાંધો નહીં, પછી વાત. ગુરુવાર કાલ પતી આ સારા બારે પછી દબદબાટી બોલાવાની.